સાબરકાંઠા જિલ્લામાં ગત રાત્રિએ વાવાઝોડા સાથે થયેલા વરસાદે ખેતીને વ્યાપક નુકસાન પહોંચાડ્યું છે. જિલ્લામાં ઉનાળા પાકનું 25,000 હેક્ટરમાં વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં સૌથી વધુ બાજરી, મકાઈ અને તલનું વાવેતર કરવામાં આવ્યું હતું. ઉત્પાદન માટે પાક તૈયાર જ હતો, તેવામાં જ ભારે વાવાઝોડા સાથે વરસાદ આવતા પાકને વ્યાપક નુકસાન થયું છે. વાવાઝોડાના કારણે ઊભો પાક પડી ગયો, જેની સીધી અસર ઉત્પાદન અને ગુણવત્તા પર પડી છે. સામાન્ય રીતે બાજરીના પાકમાં વીઘે 50 મણ જેટલું ઉત્પાદન થતું હોય છે, પરંતુ વાવાઝોડા અને વરસાદને કારણે પાકમાં નુકસાન જતા માંડ 20 મણ ઉત્પાદન થાય તેવી શક્યતાઓ ખેડૂતો જોઈ રહ્યા છે. તો બીજી બાજુ બગડી ગયેલા પાકનો યોગ્ય ભાવ પણ મળતો નથી. આ ઉપરાંત તલ, પપૈયા અને મકાઈના પાકમાં પણ આવી સ્થિતિ ઊભી થઈ છે. ખેડૂતોએ ઉનાળાની આકરી ગરમીમાં પાકની માવજત કરી અને ઉત્પાદનના સમયે જ વાવાઝોડા અને વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દેતા જિલ્લાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
રવિવારના રાત્રે 7થી 8ના ગાળામાં જે વાવાઝોડું આવ્યું એ 100થી 120 કિલોમીટરના ઝડપે હોય એવું લાગતું હતું અને એટલું બધું ભયાનક વાવાઝોડું, અડધો કલાક સુધી એટલું બધું વાવાઝોડું આવ્યું કે એનું કોઈ પાર જ નહીં. મારી જિંદગીમાં મેં વાવાઝોડું આવું જોયું નહોતું. અને અમારા આજુબાજુના વિસ્તારમાં 7થી 8 હેક્ટર જેટલું વાવેતર બાજરી, મકાઈ, તલ આ બધું વાવેતર કર્યું હતું. એ બધું વાવેતર અત્યારે જ્યાં જમીન હોટ થઈ ગયું છે, આમ કહો હેઠા દેખાય છે એના એવું થઈ ગયું છે. અને એના કારણે જે ભાવ બજારમાં ભાવ મળવાનો હતો એ ના મળે અને 60થી 70% નુકસાન થયું. અને તલી તો એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે કે તલી તો કોઈ લેવાય એવું જ નથી, એના જેવી વાત થઈ ગઈ છે. અને ગામમાં જે લાઇટ આવતી હતી જ્યોતિ ગામની, ને થોભલા અને ડીપી ને આ બધું પડી ગયું છે, લેબડા પડી ગયા, આ બધું બહુ નુકસાન, બે શેડ ઉડી ગયા, તબેલાનો છે પતરો એ ફાડીને નાખી દીધો છે. આવું બધું બહુ નુકસાન થયું છે.
ગઈકાલે અરે તલીનું વાવેતર કરેલું છે સારું એવું, અને ગઈકાલે ઓચિંતાનું ભયાનક વાવાઝોડું આવ્યું છે, એટલે વ્યાપક પ્રમાણમાં નુકસાન થયેલું છે તલીને. એટલે સર્વે કરે સરકાર અને યોગ્ય વળતર આલે એવી માગણી કરીએ છીએ સરકાર પાસે.
રાત્રે વસંતનું એવું વાવાઝોડું આવ્યું કે બાજરી અમે વાવી હતી 5 વીઘાની અંદર, એમાં બાજરી શાપ માગો કર્યો એવી રીતે સમાપ્ત થઈ ગઈ છે. જે વીઘા 50 મણ થવાની જગ્યાએ 5 મણ બાજરી અને ઢોરોનો ઘાસચારો તો એવું ભયંકર ખતમ થઈ ગયો છે કે ઢોરો ખાઈ ના શકે એવી પરિસ્થિતિ છે. અને પપૈયા તો શાપ છોડ જમીનમાં જ ઊંચા કરી ફેંકી દીધા છે અને પપૈયા શાપ ગળી પડે છે. નુકસાન બહુ ભારેમાં ભારે નુકસાન આવ્યું છે.
Kalpesh Patel, S24 news, Sabarkantha.